અ, આ જ્યોતિ એઆઈ સ્માર્ટ ગ્લાસ છે, જે બાળકો જોઈ નથી શકતા એમના માટે આ જોવાનું કામ કરે છે. દેખાતું નથી પણ એ જોવાનું કામ કરે છે. આ પંદર ગ્રામનું ડીવાઈસ છે, જે કોઈ પણ ચશ્મા જોડે એટેચ થઈ જાય છે અને એક જ્યોતિ એઆઈ એપ મોબાઈલમાં ડાઉનલોડ કરવી પડે છે અને એના કેબલ દ્વારા એ એપ ખુલી જાય છે. હવે તમારે જાણવું છે કે તમારા સામે શું થઈ રહ્યું છે, તો હું એક્સપ્લોર મોડમાં જઈશ અને એને કહીશ કે ડિસ્ક્રાઇબ કરે, બરોબર?
लोगों का एक समूह फोन और कैमरे रखता है। लोग संवाददाताओं की संभावना है। वे आगे का सामना कर रहे हैं। पृष्ठभूमि में एक संकेत दिखाई देता है।
આ આખું ડિસ્ક્રિપ્શન આપી દીધું કે સામે શું થઈ રહ્યું છે, બરોબર? હવે દાખલા તરીકે ભાઈ, તમારા પાસે કોઈ કરન્સી છે, નોટ છે? આમને દેખાતું નથી, બરોબર? નોટ અ, પારખવી બહુ મુશ્કેલ પડે છે. તો આમાં એ પણ ફેસિલિટી છે કે મની એપમાં જઈને એ બટનને કેપ્ચર કરી લેશે. લાવ લો, આ તમારા સામે રાખું છું આમ, બરોબર? બસ, અને આ કેપ્ચર બટન કર્યું મેં.
Twenty rupee note.
Twenty rupee not બોલ્યું, બરોબર? એટલે જે નવી કરન્સી છે એ આમના માટે ઓળખવી બહુ મુશ્કેલ છે. કોઈન છે એ પણ ઓળખી બતાવે છે. હવે આ આ લોકો શોપિંગ કરવા ગયા ક્યાંક, બરોબર? એમને બ્લુ શર્ટ લેવી છે, તો કલર જાણવું છે કે કયું કલર છે, તો કલર પણ કહી દેશે એ.
प्रमुख रंग बैंगनी है।
પર્પલ કલર છે, બરોબર? રેસ્ટોરન્ટમાં ગયા, મેનુ વાંચવું છે. આમાં એંસી લેંગ્વેજીસ છે, ડિફરન્ટ લેંગ્વેજીસ, જેમાં એ લોકો ભણી શકે છે, ટ્રાન્સલેટ કરી શકે છે.
प्रमुख रंग लाल है।
એટલે એજ્યુકેશન માટે પણ આ બહુ ઉપયોગી છે.
प्रमुख रंग भूरा है।
કેવી રીતના કોન્ટેક્ટ કરી શકાય આપનો, આ જો કોઈને લેવું, પરચેસ કરવું હોય કે કોઈને ગિફ્ટ કરવું હોય?
હા, એટલે અમારી ઓનલાઈન પણ એ લોકો મેળવી શકે છે અને અમારી વેબસાઇટ છે એના દ્વારા પણ, અને કોઈ સંસ્થાઓ દ્વારા એમને કોન્ટેક્ટ કરી શકે, કેમ કે જેટલી પણ સંસ્થાઓ છે દિવ્યાંગો માટે કામ કરે છે, એમને ખબર છે કે આવું એક ડીવાઈસ જે ગુજરાત સ્ટાર્ટઅપ, ગવર્મેન્ટ ઓફ ગુજરાતના અંતર્ગત આ બનાવવામાં આવ્યું છે. એટલે હવે એનજીઓઝ જે છે, જે સંસ્થાઓ કામ કરે છે, એ લોકો કોન્ટેક્ટ કરે છે અને અમે એ લોકોને ફ્રી ઓફ કોસ્ટ આપીએ છીએ બાળકોને.